એ પાવર ડીમ થઈ ગયા લાગે.
નથી થયા.
આમાં આવું એમ થાય. ખબર હતી, રાહ જોઈને જ બેઠા હોય. જો, ચલો લો, આજા આજા આજા. અરે વાહ, હું બોલ્યો
આદુ બેન ખાવા ગયા, બે ગયો ને આદુ અને એને ઢીંગલીને બાજુ બેસાડ્યો, મેળામાંથી લાયો.
મને ખાવાનું નહીં. જય માતાજી, જય. Hi, good morning.
Good morning.
Good morning મિત્રો, જય માતાજી. વીરુ ગુડ મોર્નિંગ. એ વીરુ, જય માતાજી. કેમ છો બધા, મજામાં? સવાર સવારમાં જુઓ, આરતી સાથે ચા પીવાની મોજ.
પેલા આયા.
કેટલા કેટલા દાડે ચા હંગાત પીધો બધા. Good morning Dimple.
Good morning, જય માતાજી.
જય માતાજી. હવે હારો
ચમ બોલતો નહીં?
વીરુ બોલે ગુડ મોર્નિંગ, પણ સાંભળો નહીં ના. હે વીરુ, કેવું છે કંઈક તમારે?
બસ ચા પીવા આવો બધા.
હા, ચા પીવા આવો. અમિત પ્રજાપતિ બ્લોગમાં તમારું સ્વાગત છે.
જમવા બેઠી એટલે જમવા આવો, ચા પીવે તો ચા પીવા.
ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ. ચા મોકલાવો યુટ્યુબમાં બધો.
અને પેલો બેન આયા તો ઘેર કોણ હતો? અમિત કહેતો હતો.
કયા બેન?
નતું લખ્યું કે અમે તમારા ઘરે આયા તો પણ તમે ઘરે નતા.
આપણે મને લાગે રવિવારે અસાને આપણે જતો કોણ જતો હમણાં પેલા આસોપાલવમાં છે ને, એ કોક આવ્યું છે.
પેલા ચાઇના ગાર્ડનમાં જતો ને દિવસે.
ગોસ્વામી બેન. Good morning mummy.
Good morning. બોલો, જય માતાજી, મહાદેવ.
જય માતાજી, હર હર મહાદેવ. ભરી ટિફિન બાકી?
અડધું વાળી સ્વિચ ગઈ ગયું.
હા હા.
નહીં આવે.
માતાજી, કેવું ચાલે માસી?
હા, જો કપડું જોઈએ હાલ ચાલો.
હા, બે મિત્તલ, ગુડ મોર્નિંગ.
Good morning.
હા હા, કોઈ મેળો માલ્યો?
પુદીનો નોકરી આવવાનું,
મેળો બે દાડા જબર મજા આવી.
કાંઈ મેસેજ ખબર ના બધા મારા મસાલો
આ નોકરી આવવાનું.
આર્યન તો આર્યન સ્કૂલે જો.
કે તમે બોલાવો તો.
ના લેવું નહીં.
આવું
આ પેલા બધા ભાઈ હવે થયું.
આ પુદીનો.
અલી, તમે તો વાયદો એ.
અરે જો, ઓય એટલે સ્કૂલ નહીં જવાનું તાર વીરુ? સ્કૂલ કેટલા વાગે? પ્રોજેક્ટ તો જ્યું આર્યનનું આપી દીધો. હા હા, એ પાણી ના ભરી.
કઈ નર્મદા.
ये वाला इसको ले जाता हूँ मैं पानी की बोतल.
એટલે ઓમ નામ જ લઈ જશો તમે?
હાઉ
જવું પડે.
કેવું ફીલ થાય કાચની બોટલમાં પાણી પીવા?
ચેટલું હાથ જવું પડે એમ નહીં કહેતા.
કશું ના થાય.
તે નર્મદાનું પાણી ભર્યું.
યસ
અરે અરે,
મિત્રો, કાચની બોટલમાં ફુદીનો, લીંબુ અને પછી થોડો મીઠો લીમડો,
તો આખી રાત મૂકી દીધું ને.
અને આ પાણી પીવાનું પછી આખો દિવસ. જોઈએ,
આટલું આટલું ચા
પોણે કાચ જેવું આવે.
જોઈ લે.
નર્મદા.
પછી ડિમ્પલે આવી ચાલુ કરી દેશે. ડિમ્પલ જો શરીર સારું રે, જે મોદા વધારે રહેતા હોય એવું ના હોય, તડકા ના કરાય, પછી ગરમ થઈ જાય પાણી.
તે પણ આજે પોણી તડકા મૂકવું પડે પછી પીવું પડે. હા,
એમ અટકાઈ જાય,
આજે ને તો ગાડલું નહીં એટલે.
લેવલ નહીં.
ગાડલું ને તો.
હા, તે નેચા લાવી દે. સ્વીચ પણ થઈ ગયું લે.
આગા તો જો પેલા. દેખવા દે.
તો ચાલુ કરે. યસ, આગળ જા. પેલું અટકી તો જાય.
આટલા.
હા, એ પાવર ડીમ થઈ ગયા લાગે.
નથી થયા.
આમાં આવું એમ થાય.
ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. તો રસોઈ બનાવવાનું ચાલુ કરી દીધું છે. કોબીનું શાક બનાવી દીધું છે, જોઈ લો, મસ્ત બનાવવાના કોબી, ફૂલ ગોબી કી સબ્જી, ગોબી કી સબ્જી, ફૂલ ગોબી નહીં, ગોબી કી સબ્જી. લોટ પણ બાંધી દીધો છે અને ઘરમાં કોઈ લાગતું જ નથી, છે જ નહીં. મમ્મી બાજુના ખેતરમાં ગયા લાગે. મસ્તીમાંથી કપડું આવી રહ્યું. મમ્મી ખેતરમાં જ્યાં લાગે. પછી વીરુ પણ સ્કૂલે જતો રહ્યો. 11:45 વાગી ગયા. નાની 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 મસ્ત મસ્ત કેરીઓ આવી, જોઈ લો, મસ્ત મસ્ત બધી આવી, પણ બધી આ પવનમાં ગરી જશે, થોડી થોડી જ રહેશે. અને હવે 11:45 વાગી જાય છે. 12 વાગે આધું નારો 12:15 વાગતા આવી જશે. હવે રોટલી બનાવીશું. ચલો પછી મળીએ બધા સાથે. ચલો, જય માતાજી, બાય બાય.
હું ઊભો રહ્યો છું.
આદુ બેન ખાવા ગયા, બે ગયો ને આદુ અને એને ઢીંગલીને બાજુ બેસાડ્યો, મેળામાંથી લાયો.
બુનને ખાવાનું નહીં, એને ખાવા આલો.
ભૂખી જઈએ. ખાવા આપો.
અને તમે કહેતો તો
મારા વાલી સ્કૂલ બપોરની તે પાછી હું જઈને આવું ને ચોટલો એક જ વાર કે એવું બોલે.
આદુ હવે એનું બપોરની સ્કૂલ ને તો હવે એને રેડી કરશી આદુ બેન.
આરામ મૂકી આવો હવે સ્કૂલ હોય ને.
આદુ સ્કૂલેથી આવ્યો, હવે એ આરામ કરશી. અને એમની ઢીંગલી બેન જોઈ લો, આ ઢીંગલી બેન લાયા મેળામાંથી, પછી ઢીંગલી બેનને રેડી કરી અને સ્કૂલે મોકલશી. આરો કેવું લાગ્યું તને શાક બેટા? આરો
શાકની ખબર નહીં પણ ઢીંગલી જબર લાગી.
આરો તો બોલાયું વધારે શાક ખો. રાધા, તમે આદુની શાક રોટલી કેવી લાગી?
સારું આજે.
હવે
પણ ખબર પંખો ચાલુ છે ને.
જાદુનો અવાજ કેવો થઈ ગયો શરદીનો? બોલ બોલજે તો થોડું.
હા. હા.
હા હા, તમારો મેળો ચાણ
હા.
પેલી ઢીકલી તો કે તને તો ઘરમાં જ પૂરી દઉં કે ઘરમાં પૂરીને જા, તારા તારા સ્કૂલે જા.
સ્કૂલમાં? જેવું હું આધુન કરું ને એરો ઢીંગલીન કરવા જાય. હશે ગોડી ગોડી હશે ને. અરે તમે રમકડું કોઈ લાયા નહીં નહીં મેળામાંથી? હા,
પેલા ખાવાનું.
ખાધ્યું, રમકડા નહીં લાયા, બધું ખાધ્યું, સોડા મોડા પીતા.
સારું તારે ચલો જમી. પપ્પા, કુબી શાકમાં રોટલી ભાગશે, સારું લાગશે.
મજા આવશે.
થોડી સાસ વેવી પપ્પા, દહીં આજ ઓછું હતું પણ
કોઈ પણ શાક હોય, રોટલી ભાગીને ખવાય.
એ મને મજા આવે. આજનું પલોટી વાર્તા જ નહીં આવડતી. પલોટી વાર દે એમ તો આદુ ખાય છે ગીન ગોળ અને કોબીનું શાક.
બીજા દીકરીને ખવડાવ.
ઢીંગલી ખવડાવો તાણ.
બધા પકડીને બધું હાથે મેં એક બાજુ
પેલા ખાતા ખાતા એ બાજુ રાખ, બસ પછી હવે ના બેટા. હા હેડો. હું થયું?
લાવજે.
શું આવ્યું?
હું લેવું આરે તારા
બીજું હોય.
રોટલી.
રોટલી? હાલું ને તે લે. ચલો ત્યારે હવે જમી લઈએ, પછી મળીશું.
જો મમ્મી, એના ચપ્પલ. જો ચપ્પલ કાઢ નાખી.
તો વાગી ગયા છે 2 રોજના ટાઈમે ટાઈમ, અને મારે કામ પણ પતી ગયું છે. અને આધ્યાબેન શું કરો છો તમે? નખ કાપે છે. અને આધ્યા એની ઢીંગલી જોઈ લો, રેડી કરી દીધી છે બે ચોટલા વાળીને. કે મસ્ત બે ચોટલા વાળી દીધા. આદુ તમે તો ચોટલો વાળતા આવડી છે. આદુ મસ્ત બે ચોટલા વાળી દીધા ઢીંગલીને. બોલો હવે આદુ ઢીંગલીને સ્કૂલ મોકલશે. કઈ સ્કૂલમાં જાય આદુ ઢીંગલી ભણવા?
કાવેરી.
કાવેરીમાં જાય. કાવેરીમાં. અને કયા કયા ધોરણમાં ભણે ઢીંગલી?
નર્સરી.
સાંભળી લીધું તમે બધું? તો જોઈ લો, કાવેરી સ્કૂલમાં જાય છે અને અરે નર્સરીમાં ભણે નહીં આદુ? બોલો આદુ. અને નામ શું આદુ ઢીંગલી? તમે નામ તો આપો.
સ્વીટ.
સ્વીટ? હું સ્વીટ આવું? સ્વીટ?
સ્વીટી.
સ્વીટી શું નામ પાડી જોઈ લો, સ્વીટી. અરે આધુની મારી સ્વીટી. આ તો અમે લાવતો ને એનો હતો એટલે આવી ઢીંગલી લાવતો. નવી આદુ લાયો. તો ચલો આદુ બે નખ આપે છે, હું સાપુ વાંચીશ અને હવે પછી સાંજે મળીશું અમિતની સાથે. તો બધા જય માતાજી.
જય માતાજી.
સુઈ જાઓ, આરામ કરો. શું કહેવાય, ઘણા લોકો ના પણ સૂતા હોય સૌ બપોરે, કંઈક ના કંઈક કન્ટિન્યુ ચાલુ જ હોય. અમને તો ઉઠ્યા 6 વાગે એટલે થોડું આરામ જોવો નહીં આદુ. આરો બાર ભણો, મમ્મી પપ્પાને પણ બેઠા છે બહાર. તો ચલો પછી સાંજે મળીશું. જય માતાજી, બાય બાય.
જય રોમાપી.
ચડાવો તો પછી
રોમાપીના પેડા આજ આરતી ચડાવશે, દીવોએ આરતી કરશે આજ તો. 6:15 વાગ્યા છે મિત્રો સાંજના, અને કાલે શિવરાત્રી, બરાબર ને? તું આવ મમ્મી મંદિરે? હા, અમે હમણાં આવી નહીં હેડ. આ દીવો કરી દે પછી જઈએ. જય રમાદેવી.
ભાવ દીવો કરો કોઈ.
જય રમાધણી. જય રમા.
પેલા બે પેલા.
જય રમાધણી. બસ જય રમા. હેલો અગરબત્તી. હા, દીવો થઈ ગયો. જય માતાજીના પેડા ચડાવવાના છે. લેડા આરવ, તું આવ બેટા. ચાલો.
હું છેલ્લે આવું સાયકલ લઈ.
ના ના, અંગાતે હેડ ને બેટા ગાડી. શું કેવું?
હું આવું હાલ જ.
હા, અંગાતે હેડ ને. જય જ્યોતિમાં.
જાય છો પણ નહીં.
અમિત બાપા, આ તમે ઘરે આવતો તો મને
હા બેટા.
ઠા ઠા ઠા.
રેકટ જ મેલ દેવાનો. ઠે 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 ઠે.
છે છે નહીં
પાવ
નીકળી ગયું યાર.
છટ તો વીરો કેટલા આયા અમેરિકા
જુઓ.
જોઈ લો સામે બધું દેખાતું નહીં પણ.
ગોડા.
દેખાય.
હા, હવે દેખો.
આમ ઝૂમ કરે એટલે દેખાય.
એ રાધે રાધે બોલે નહીં.
પીપ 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 પીપ.
હાથ લે કે યાર વચ્ચેથી તારો.
ચા બ્લોગ બનાવું આરતી બોલ, આરતી બોલ તમે થઈ ગયા અમિત બાપા.
બોલિયાનું ભલો ભલો.
તાક યાર.
સારું કે.
કે છે મંદિરે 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 મંદિરે.
શિફ્ટ ગાડી હોય,
વીરુ આગળ આવી જાય ને વીરુ.
આપણે શિફ્ટ ગાડી લઈને આ ચુકા હે. આમ શિફ્ટ
આવી ગયા મિત્રો મંદિરે, માતાજીને પેડા ચડાવવા.
મકાઈ
અને મમ્મી આવી આસ્તો અંગા અને વીરુ પેલા આવી ગયું.
આપણો મારો વિડિયો જવાનું સાયકલ.
હે વીરુ? જય માતાજી,
તો ગાડી બે.
ના ના, હું તો બાઈક પેલા સાયકલમાં
જય માતાજી, જય જય માતાજી,
અમે તો બસ પેડ મૂકી નાખે તો ના હાલ દેવાના પડશે. લે આ વીરુ લે.
જય માતાજી,
આ બે બેઠો ને બધા પ્રસાદી આલી.
જય માતા, જય પવન પાવડી હાજરા છો.
આ તું ઊભી રે બકા.
જાય પેડા મૂકે એ બે જા ભરો એ પડતા જતા.
મમ્મી આવી અંગાત નહીં. જય માતાજી, જય માતાજી. દર્શન કરીને પેડા ચડાવી દીધા.
તો ફોન પીસી પે તો મળી જાય.
આવી ગયા મિત્રો ઘરે. જો વીરુ તો આય. જય માતાજી. મમ્મી તે યાદ આઈ ને
ચંદા નાખી દઈ નહીં કોઈ બે એટલે બેનપણી બધી બેનપણી જ આપણે
બેનપણી જ કહેવાય નહીં યાર, વાત સાચી હે યાર.
ચંદા નહીં, ચંદા કાકુ.
શું કહેવાય? બેનપણી જ કહેવાય ને.
બાપા બાર.
ઘરે આવી ગયા. શું બનાવવાનું છે ડિમ્પલ આજે જમવામાં?
ખીચડી શાક
યો હે ચમ ખીચડી શાક.
રોજ બનાવું.
ખીચડી શાક બનાવવાનું છે. અને પવન આવી ગયો છે. પવનને રોટલી આપી દઈએ. મિત્ર પવન બધી રાહ જોઈને જ બેઠા હોય. જો ચલો લો, આજા આજા આજા. અરે વાહ, પાઈ ગયા પવન ના હાલ દીધો રોટલો. બે દિવસથી ગાર્ડનની મુલાકાત લીધી નહીં, ગાર્ડનની મુલાકાત લઈ લી. મેળામાં ને મેળામાં રે. જુઓ છોકરા શું કરે. કેમ રમતા નહીં ભાઈ તમે?
રમી તો હૈયે.
દેખાતું નહીં.
આના પાછળ જવા છે થોડું થયું.
તમારો પ્રોજેક્ટ પૂરો થઈ ગયો?
હા.
ટીચરને ગમ્યું?
ઓવા.
કેવું લાગ્યું? મસ્ત ને?
લે પાછું ના આલે,
હવે રાખવાનો તમારે ના મળે પાછો સ્કૂલમાં રાખવાનું.
પાછું ના આલે.
લ્યો આપશી ને? હા બેટા.
બધા મન થાય તારા
હમ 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 આર્યન ફુદીનો હતો ને મમ્મી?
ચલો
આર્યન
થયો.
ના, ફુદીનો નહીં, આ તો તુલસી.
આ તુલસી પુદીનો તો મેં આગળ આવ્યો પણ હવે પોગળ્યો.
આ મોર કાઢી દઈએ તો એ પાછો આવી જ જાય. એટલે પપ્પા કોઈ હવે થોડો રાખવાનો, પછી બરાબર આવે ને પછી એને કાઢી દેવાનો. અને હવે કેરીઓ બેહવાનું ચાલુ થઈ જાય ધીમે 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 ધીમે. ગુલાબ, ગાર્ડનના ગુલાબ જુઓ આ રે અમારા, એક નંબર છે ને. બાકી હમણાં કટિંગ કરીને પાછું કટિંગ કરીશ એટલે પાછા ફરતી આવશે. કેરીઓ જુઓ, શરૂઆત થઈ જઈ હવે આવવાની. હા, આટલી બધી કેરીઓ આવતો આખો અબો ભૂઈ પડે. પરોણે થોડી થોડી રહેશે, અમુક મોર ગરી જશે ને એવું. ચીકુ એ થોડો ઘણો આવ્યો હવે. ચીકુ આ વખત ઓછો આવ્યો. લેબુ સરસ આવ્યો પણ હજુ પહેલા વર્ષે, આ બીજા વર્ષે આવ્યો એટલે થોડો હજી આમ જોવો એવો ઘર નહીં હજુ. જુઓ લેબુડી હજુ નાની છે અને 2 વર્ષે આવશે અને લેબુ ચાલુ થઈ ગયો હવે આવવાનો.
જામફળી તો જોઈ જશે તમે, જામફળ મોટું થઈ ગયું. બતાવું તમને, જો કેટલું મોટું જામફળ. મરચો જો, ગાર્ડનમાં મરચો, અને આગળના ભાગમાં ડેટો, કાળો ડેટોનો ધરું. જો આ તો પાછું રમવા મને ઢેકલો ને ઢેકલો. મમ્મી
લસણ.
લસણ લસણ લઈને બે મમ્મી લહણ એક શીરો એક કે વાર ખાધું નહીં. આ શિયાળો કોરો જો હે બાબા, આખો શિયાળો કોરો કાઢે મામી, ગુંદ ઉપર રહ્યો ખાલી ગુંદ ગુંદ કરે. સાચું બોલ. માં ઢેકલીને ચેવું રમા હતું? ચોટલો વાળે બતાવજે.
ઢીંગલા ઢીંગલીનો.
આ તે વાળે જાતે. અરે વાહ, બાપરે વાહ.
બોલો.
અને અવાજ જો છોકરા જેવો થઈ ગયો. બોલજે તું એ
हाँ.
શરદી થઈ.
બોલજે. જય માતાજી. બોલો આરતી,
હા, હું બોલી.
કાલે પ્લાનિંગ ક્યાં છે? કાલે નક્કી કરીએ પ્રયાગભાઈને જઈએ આપણે ચોક ફરવા.
તો કોણ
એ તો હું કરું નક્કી.
એ ના જવાય હેડો.
મહાદેવ પેલા મહાદેવ નહીં, પેલા સપ્તેશ્વર, પેલા વાઘા આગળ ઈડર જોડે હે ને બચ્ચો.
ના. હા, બાપરે બાપરે બાપરે, નહીં જવું કોઈ.
ચમ
ના, એક ઉપર પંખો કરી દેજો મેં, એક ઉપર પંખો કરી દો.
ઉપર જ છે. પપ્પા તો સ્પીડમાં જમી લીધું પપ્પા. મમ્મી જમવાનું બા
પપ્પા સ્પીડમાં નહીં જમે, પપ્પા વહેલા બેઠા હતા.
એવું.
તમે ટોકા પાડી પડતા નહીં.
હું ના બે થોડા લેટ આવીએ નહીં આતું આવું ના ચાલાતું. તમારે આવી જવું પડે ટાઈમે આતું.
ચાલો બેટા, ખાના.
હું કેવું વારો તાર જો વીરુને થોડી સ્પીડ વધારો.
બસ હીરું.
વીરિયા જમા બટાકાનું શાક, રોટલી અને દૂધ, બસ આપણે એ જ ખાવાનું.
અને તમારે
અને મરચો અંગાત, મરચો હોય એટલે મજા પડી જાય નહીં યાર. થોડો મરચો આવવા દેતા, રોટલી આવે.
એ રોજ કામ.
બોલો આરવ. જો અત્યારે હજી ઊંઘી નહીં, ઊંઘવાનું નથી તારે. આદુ વીડિયો એન્ડિંગ કરીશું. સારું મિત્રો, આજનો વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરજો. ગુડ નાઇટ આદુ.
Good night.
પપ્પા મમ્મી સુઈ ગયા. ગુડ નાઇટ, જય માતાજી, આવજો. Good night, good night, good night Aarav.
Good night.
Good night.